હાલો, હા ગૂગલ, શું કરશો? હું કહું છું, હા સાંભળ ને, પહેલાં મારી વાત સાંભળ કે મારે છે ને મકાન લેવું છે, બરોબર? એટલે જગ્યાએ બધું અમે નક્કી કર્યું છે, પણ મારે તને એટલું કહેવું છે કે મારે થોડાક પૈસા ઘટે છે, બરાબર? હા. કેટલા ઘટે છે એમ? મારી પાસે મારે છે ને કુલ સવા અગિયાર કરોડનું મકાન લેવું છે, બરોબર? અને અગિયાર કરોડ તો પડ્યા છે, તો એમાં જેટલા ઘટે છે એટલા મારા સગા સંબંધીમાં કોણ આપે છે? હા, કારણ કે હું જ્યારે પરણીને આવીને ત્યારે બધાને બહુ મેં આમ જમાડ્યા છે, રીછીમાં રાખેલા છે બધાને, બરોબર? હવે મારા છોકરાએ ધંધે ચડે એવા થયા છે, પણ હવે એ, હા, એટલે એ ધંધામાં તો કોઈ લઈ નથી ગયું, પણ અમારે જોવું છે કે સગા સંબંધીમાં અમને એટલા ઉછીના પૈસા આપે છે કોણ એમ. અમે તો બધાને બહુ બધું, હા, અમે આપ્યા જ છે પૈસા, કેટલા આપ્યા છે ને ગુચ્છી કેટલા મારીને ગયા છે. હા, એટલે હવે તું તપાસ કર કે એ જેટલા પૈસા મારે ઘટે છે ને ઈ કોણ આપવાનું છે. સર્ચ મારી દે મને અને કે એને કેવા જવું નહીં ને આપણે માગવા જવાને આપે છે કે નહીં એમ જોવું છે મારે એટલે. હા, હારું હાલ.
Capì.
<laughs>